જો તમે મેલડીમાં ઉપર શ્રદ્ધા રાખો છો તો આ વિડિયો પૂરો જુઓ. મર્સી એમ્પાયર ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર જરૂરથી કરો.
થાય. પછી તમે પકોડી ખાવાની ઈચ્છા કરો તોય પૂરી થઈ જાય, આશીર્વાદ પતી જાય. થાય કે નહીં? ત્યાં કોક યાદ મંચુરિયન ખાવું છે તો મંચુરિયન હોમેથી કોક લઈને આવે. કોઈ દીકરી વિચાર કરે તો એનો ઘરવાળો લઈને આવે, કોઈ દીકરી હોય એનો ભાઈ લઈને આવે. સારું, મેં હમણાં જ વિચાર કરીને તું લઈને આવે. એટલે આ મારા આશીર્વાદ, કૃપા કહેવાય. આ કૃપામાં આ બધા કોમ થશે. તમે જે વિચારશો એ બધું થઈ જશે. તમે વિચારશો કે ફલાણા ભાઈનું સારું થઈ જાય તો સારું થઈ જાય, મારી કૃપાથી. હો, મારી કૃપા તમારી પર છે. તમે કોકને કીધું હૃદયથી કે બચારો બહુ દુખી છે, તો એ તમારું દુઃખ એ મારું દુઃખ બની જાય. તમારા માટે એનું મટાડી આલું હું એ મેલડી. જેમ જેમ તમારું બધાનું મટાડું છું ને, જેમ મારા દીકરાની ભાવનાથી, એની અંદર સારી ભાવના છે કે દરેકનું દુઃખ દૂર થાય, દરેક સુખી થાય, દરેકનું કલ્યાણ થાય, તો થાય છે ને. ખાલી મારી દર્શન કરવા માત્રથી થાય છે, મારા આશીર્વાદ નહીં આવતી તોય થાય છે. એટલે આશીર્વાદ કરતા કૃપા માગો, કૃપા, કૃપા અને જોડે માં તું જોઈએ છે તો જોડે સો ટકા રહેશે, રહેશે ના. બીજું શીખવાડવામાં તો બધું બહુ છે. દિવાળી આવી છે, હવે આમાં નવા દાડા ચાલુ થયા છે, એટલે નવા દાડા પાછા વિઘ્નો બહુ આવે એવું ખબર હશે, આવે ને વિઘ્નો. પણ જો આ જે જે આયા છે હૃદયથી જેને સાચું મારું પ્રવચન વાપરી જાય ને વિઘ્ન નહીં આવવા દો. આવું ગમે તે રૂપમાં ગમે તે જગ્યાએ આવી જઈશ, મહેમાન ગતિ કરવા આવીશ ગમે તે રૂપે. ના ઓળખો તો કઈ નહીં, પણ પાછળથી ઓળખાણ તો આલીને જઈશ, હું મેલડી જતી. નોરતા પછી એકવીસ દિવસે દિવાળી આવે, એટલે હારા દાડા જ કહેવાય, નવા દાડા. એટલે દિવાળી પેલા પાછી દિવાળી રવિવાર જ આવે છે, એની આગલા દાડે આવશે કાળી ચૌદશ. હવે કંઈકનો પ્રશ્ન કે માં કાળી ચૌદશે શું કરવાનું? ફરી એકવાર પ્રવચનમાં કહેજો. તો અમે કાળી ચૌદશ નજીક થતા વ્યવહાર હશે, જે હકના વ્યવહાર હશે અને હક આલીશું, વ્યવહાર વાળી હશે અને વ્યવહાર આલીશું. તો હું માતા એવું કહું છું, કાળી ચૌદશ એટલે જેમ માતાઓના દાડા છે ને નવ દાડા, એવી રીતે કાળી ચૌદશ એટલે ભૂતોના દાડા. ભૂત, પ્રેત, આત્મા, માતા આવે મસાણી મેલડી મારાજી રામ રામ.
<laughs> રામ. જો એ દિવસ એમનો છે છુટ્ટી, જેમ પૂર્વજોનો છે ને દાડો હરાદો જ્યાં બોલ હરાદ, એમાં ભગવાને છુટ્ટી આલી પૂર્વજો, જાઓ જો ફરવું જો ખાવું હોય જે ખાવું હોય ખાજો, તમને કોઈ ખવડાવે યાદ કરે તો કૃપા કરીને આવજો. એ રીતે ને પછી આ નોરતા માતાજીના, એમાં તમે માતાજી પ્રસન્ન કરી પોતાની ભક્તિ ભાવથી એના આશીર્વાદ મળ્યા. હવે આવ્યું કાળી ચૌદશ. કાળી ચૌદશ ના દિવસે જે શક્તિ હોય ને, આસુરી શક્તિ કહે, જે ભૂત પ્રેત આત્મા, આ બધી શક્તિ કાળી ચૌદશ ના દિવસે વધી જાય. નહીં કહેતા ચોઘડિયા કાળ સૂપ ચલ ચોઘડિયા આવે ને, એવા કાળ ચોઘડિયું હોય ને, એમાં આ બધી ભૂત પ્રેત આત્માની શક્તિઓ હોય ને, એમાં ઓટોમેટિક એમની શક્તિ વધી જાય. ચમ એમનો સમય બન્યો કહેવાય. જેમ પેલા રાક્ષસો જોજો, સમય હોતો ને તો દેવતાઓને પરાસ્ત કરતા, હરાઈ જતા હરાઈ જતા ને. છેક ઇન્દ્રને તે ઇન્દ્રાસન લઈ લે, જૂટવી લે અને બેહી જાય. જેમ એમનો સમય આવે ને ત્યારે દેવતાઓએ કશું ના કરી શકે. જેમ એમનો સમય છે, એમનું ચોગડ્યું છે. એવી રીતે આ કાળી ચૌદશ છે તો એ દિવસે આ બધી શક્તિઓનું એક ચોઘડિયું છે. આજના એના દિવસે એ શક્તિ વધી જાય એટલે ગમે તેને શું કરે, નુકસાન નાખે, વિઘ્ન નાખે, હેરાન કરે, વરગાણ વર્ગ, આ બધું થતું પેલા. આજે વરગાણ ના વર્ગ તો એક્સિડન્ટ થાય ને વાગ ને પગ તૂટે ને માથું ફૂટી જાય, થાય છે ને. જોવો છે ને અત્યારે નવા દાડામાં જોજો રોડ ઉપર એક્સિડન્ટ બેક્સિડન્ટ બધું વધી જતું હોય. એનું કારણ છે કે એ બધી શક્તિઓને કોઈ પૂજવા વાળું નહીં, કોઈ યાદ કરવા વાળું, એટલે એમનો સમય બને એટલે દુષ્ટ બને. એને કોઈ હાલતું ના હોય એટલે શું બને, દુષ્ટ બને. એટલે તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ એવી ફરતી આત્માઓ હોય સૂક્ષ્મ, તો શું કરે, એ દાડો વિઘ્ન નાખે, હવનમાં હાડકા નાખવા આવે, તમારા ઘરમાં આવીને નુકસાન નાખી જાય, કોઈ દવાખાનું લાવી જાય, જેથી તમારી દિવાળી બગડે. પણ હું માતા એવું કહું, દરેકના પહેલા જો તો આવો રિવાજ હતો ને, અત્યારે છે જ કે કાળી ચૌદશ હોય ને એટલે ભજીયા બનાવે, પેલું બનાવે, વડા બનાવે, જાત જાતનું બનાવે અને લઈ અને ચાર રસ્તે જાય એમ મૂકી અને પાણીની ધાર મારી અને આવતા રે. જોયું છે ને, અત્યારે થાય છે ને. તો એ ચમ કરે છે? કકરાટ કાઢવા. આ જો આ બરોબર છે. એ શું કામ કરે? કકરાટ કાઢવા, ભજીયા ભજીયા બનાવી, પૂરી બુરી બનાવી અને હારું તરેલું તીખું જેવું હોય એવું બનાવી અને ચાર રસ્તે મૂકી આવે અને પછી પાણીની ધાર કરી અને માટલું ફોડીને આવતા રહે, એવું હોય ને ભલે. તો એ ચમ હાલતા?
કકરાટ કાઢવા, બરોબર, કકરાટ ચમ થાય અને ચમ જાય એ કહું. એ એટલે હાલતા કે ફરવા વાળી તમારા એરિયામાં એ ફરવા વાળી કોઈ આવી દુષ્ટ આત્માઓ હોય ને, ફરતી રખડતી ચૂડેલ, ભૂત, પ્રેત, જન, જીન, તો આવું હાલે ને તો એ રાજી થાય, સંતુષ્ટ થાય તમારાથી. એટલે તમે હેડતા ચાલતા રોજ દાડા કેટલી વખત નીકળવાનું હોય? તમારું ઘર હોય એથી બહાર નીકળવું હોય તો એ ચાર રસ્તે તમારે કેટલી વાર નીકળવાનું થાય? પચીસ વખત, ત્રીસ વખત, જેટલી વાર જાઓ એટલી વાર. તો એ તમે આલો ને એટલે બારે મહિના સુધી તમને એ જગ્યાનું દેવ તમને નુકસાન વિઘ્ન નાખે. એ ટેક્સ આલો છો કે લો આ તમારો ટેક્સ આ જગ્યાનો, અમને આવતા જતા હેરાન કરતા, આમના દીકરા દીકરીઓને કોઈ વરગાણ વરગતા, એ ઉદ્દેશથી આલો છો. પણ એ આલો છો જે રિવાજ છે એ કરતા રહેજો. પણ જોડે એવું કહીશ કે જગ્યાના દેવ હોય ને એના નામથી મુઠ્ઠી મુઠ્ઠી કદાચ ચકલાન ચણ નાખતા રહેજો. અને જે તે તળિયાના દેવના વ્યવહાર મેં બતાવેલા છે કે ફરતી કોઈ ચૂડેલ હોય, દુષ્ટ હોય, હું તો કહું કોઈ દેખાતી હોય કે ના દેખાતી હોય, પણ સૂક્ષ્મ આત્માઓ બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક હોય જ. આ પાર્ટી પ્લોટ છે તો આ પાર્ટી પ્લોટમાં આજુબાજુ ફરતી હોય, અહીં કૂવો હતો, કૂવામાં કોણ પડી ગયું હતું, આ બધી ખબર હોય. રોડ ઉપર હોય, એક્સિડન્ટથી કોઈક મરી ગયેલું હોય તો એ બધી પ્રેત ફરતા જ હોય, ભલે દેખાય નહીં, પણ એવી તમારા આજુબાજુ હોય જ. એટલે ઓંધરું આલો, મને ખબર નહીં કોણ છે, પણ આ જગ્યાએ કોઈ ચુડેલ માતા ફરવા વાળા હોય, કોઈ ચુડેલ હોય, કોઈ દુષ્ટ આત્મા હોય તો લો, વધાર નહીં પણ એક શીરો તેલનો બનાવી અને ધૂપ કરીને આલું છું, અમારા ઘરમાં કોઈ વિઘ્ન ના નાખતા. આવી રીતે બાર મહિને અહીં રહીશું તો લગીને આલતા રહીશું, કોઈ દાડો વિઘ્ન નહીં આવે. પછી આવે એને આપી દીધું, પાણીનો ગ્લાસ ધરાવે, એટલે એ તમારથી રાજી. એને શું જોઈએ? આટલું જ જોઈએ ને. જેને જેની ભૂખ હોય એને આપી દે એટલે વાત પૂરી થઈ જાય. પૈસા જોતા લે ભાઈ, પૈસા જતો રહે. કોઈ માગવા આવ્યો છે કે ભાઈ ખાવું છે, ખવડાવી દો, જતો રહે ને. પછી હક કરે તમારે ઘેર, ના ના હું તો અહીંયા જ બેસી રહેવાનો હવે કે એવી રીતે સૂક્ષ્મ આત્મા છે, દેવ છે, તો એને એટલું ચપટી આલી અને કહો કે હવે બાર મહિને એક વાર આલીશ, અને અવારનવાર કોઈ વાર તહેવાર કોઈ લગ્ન પ્રસંગ આવશે તો યાદ આવશે તો હું ચપટી આટલું કરતો રહીશ. બસ ખાલી છે ને કૃપા ના કરો કઈ નહીં, પણ અમારા ઘરમાં કોઈ વિઘ્ન ના નાખતા, અમારા દીકરા દીકરીઓના મગજમાં ના વસતા, અમારા ઘરમાં કકરાટ કંકાસ ના કરાવતા, અમારા ઘરમાં લક્ષ્મી ટકી રહે, બસ અમારે બીજું કશું જ જોતું. અને એની જોડે કોઈ માગણી કરવાની જરૂર નહીં, મારું હારું કરજો. એ નડવા વાળી હારું ના કરે, ચારે કરે હારું ના કરે તો કઈ નહીં, આપણે કૃપા નહીં લેવી, તું તારા અદબ વાળીને ઊભી રહેજે. કે રાતે ફરવા નીકળું તો જોઈ યાદ રાખજે, ખાલી આ ઘેર મને આલેલું છે, આપણે બીજા ઘેર જવાનું. પછી કંઈક દીકરીઓને કહેતી કે આ મારી ઝાંઝરના બહુ અવાજ આવે, છમ છમ છમ, કેટલાય હોંભર્યા કે મારી છાતી પર કોઈક બેસી જાય. એ આ બધી આ કર કોણ?